મહારાજની જય. ઈષ્ટદેવ પરબ્રહ્મ પરમાત્મા પૂર્ણ પુરુષોત્તમ ભગવાન શ્રી સ્વામિનારાયણ અસીમ કૃપા થકી આવતીકાલ નિયમની એકાદશી છે. દરેક દરેક ભક્ત સમાજને ખાસ આગ્રહ, આ નિમિત્તે પોતાની શ્રદ્ધા પ્રમાણે બધા નિયમ લેવાના છે. જે પોતાની શ્રદ્ધા મહારાજ કે પોતાના અંગમાં મળતો આવતો હોય એ નિયમ લેવાનો, સમજ્યા ને? પણ લીધા પછી એ નિયમ આપણે પૂરું કરવાનું, નકર લે ખરા પછી અડધે જઈને વળી સુસર્યું થઈ જાય, સમજ્યા ને? ના નહીં, સુસર્યું થઈ જાય. રે શીર સાટે નટવરને વરીએ, પાસા પગલા નવ ભરીએ, શીર સાટે નટવરને વરીએ. એમ સ્વામી કહેતા, શીર સાટે નિયમ રાખો ને તો જ થાય. ભગવાન સ્વામિનારાયણે ગુણાતીતાનંદ સ્વામી સ્વામી બાપા પણ કહેતા, અને લોયાના છઠ્ઠામાં લખ્યું છે, પોતાની મેળે કરોડ એક નિયમ પાળે તોય કલ્યાણ ન થાય. પ્રગટ ભગવાને સંત એની આજ્ઞાથી એક નિયમ પાળે ને તો કલ્યાણ થાય. સ્વામી બાપા કે સ્વામી કે જેની આજ્ઞાથી તમે નિયમ લ્યો એ તમને અક્ષરધામમાં તેડવા આવે, એનો અધિકાર છે. નિયમની શક્તિ નથી, પરંતુ આજ્ઞા આપનાર એની શક્તિ છે. જેની આજ્ઞાથી તમે નિયમ લીધો એ ભગવાન તમને તેડવા આવે ધામમાં, એનો અધિકાર છે. એટલો એનો સંબંધ છે. જો ક્યારે નિયમ લઈ શકાય તો સ્વામી સેવક ભાવ અધિક ને ન્યૂન. આપણે ભગવાનને હાથ જોડીએ ક્યારે? એ અધિક છે અને આપણે ન્યૂન છીએ. એ અધિક છે અને આપણે ન્યૂન છીએ, એટલે આપણે હાથ જોડીએ છીએ. જો આ સ્વામી સેવક ભાવ, જો ઉપાસના.
એટલે નિયમની અંદર પણ ઉપાસના આવી જાય છે. આપણે જેની પાસે નિયમ લીધો એ આપણા સ્વામી અને આપણે એના સેવક, સમજો ને? એ આપણા સ્વામી, એ માલિક, એ ધણી, બસ આપણે એના કિંકર એટલે ચાકર, દા મહિનાની દાસી. પ્રેમાનંદ સ્વામીએ એના કીર્તન લખ્યું, બહુ સરસ. દા મહિનાની દાસી વેસાણી. કોઈ પૈસા લઈને અને દાસી નથી બની, વિના દામે જો. એટલે જેટલા ભક્તજનો સાંભળે બધાએ નિયમ ન લીધા હોય તો ખાસ લઈ લેજો અને ખાસ પાળવાનો નિયમ રાખવાનો, સમજ્યા ને? તો ભગવાન સ્વામિનારાયણ જોગી બાપા આપ સર્વને સહાય અને તમારા કાર્યની સફળતા અને સુખ શાંતિ વધે એ આજના દિવસ દરેકને શુભ આશીષ સાથે ભાવભર્યા જય સ્વામિનારાયણ. સહજાનંદ.